નમસ્કાર દર્શક મિત્રો દર્શક મિત્રો અમરેલી આજુબાજુના વિસ્તારમાં જોરદાર આબ ફાટ્યું છે. હજી તો વરસાદની ગુજરાતની અંદર એન્ટ્રી થઈ છે, જે શરૂઆતમાં વરસાદ ચાલુ થયો છે અને ત્યાં જ તે એટલો બધો વરસાદ અમરેલી જિલ્લાની અંદર પડી ગયો છે કે દર્શક મિત્રો, તેની વાત ના પૂછો. તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો, પાણી એટલા બધા પાણી કાઢી નાખ્યા છે કે તેની વાત ના કરો. વાહનો, મોટર, ટ્રેક્ટરો એવા વાહનો આ પાણીની અંદર કેટલા વાહનો તણાઈ ગયા છે. દર્શક મિત્રો, આગળ તમે આખો વિડીયો બતાવું છું, તે વિડીયો જોશો તો તમારો ચોંકી જશો, દંગ રહી જશો. ચાલો અમે દર્શક મિત્રો, પહેલા તમે આ વિડીયો જો, પછી વિડીયો કોમેન્ટ, શેર ને લાઈક કરો.
આ કાલુકા કાલુકાના ઘરવાળી વેણ જોઈ લ્યો. પાછો આવ્યો એ વરસાદ, જોતો ખરો મળ્યો બા બાટો પાછો બોલો, પાછો વરસાદ આવ્યો તો.